આજે સંસ્કૃતના શ્લોકનું વૈજ્ઞાનિક પૃથ્થકરણ કરીએ. શ્લોક છે કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદા પ્રભાતે કરદર્શનમ. ગુજરાતી થાય કરાગ્રે વસતે લક્ષ્મી કે હાથના આગળના ભાગમાં લક્ષ્મીજી છે, મને તમને દેખાતા નથી. કરમૂલે સરસ્વતી, કરના મૂળના ભાગમાં સરસ્વતી રહ્યા છે, તમને મને દેખાતા નથી. કરમધ્યે તુ ગોવિંદા, અહીંયા શ્રી કૃષ્ણનો વાસ છે હથેળીમાં, તમને મને ખ્યાલ નથી. એટલા માટે સવારમાં એમ કહે કે પ્રભાતે કર દર્શનમ, સવારમાં હથેળીના દર્શન કરવા જોઈએ. તો આ શ્લોકનો વૈજ્ઞાનિકોએ તપાસ કર્યો કે ભાઈ આ શું આ સાચું હોય છે? તો વૈજ્ઞાનિકોએ પણ સ્વીકારવું પડ્યું કે હા, કારણ કે સંસ્કૃત ભાષા એ પ્રાચીન ભાષા છે, આપણી ઋષિમુનિઓની દેવોની ભાષા જે કહેવાય. તો કેવી રીતે? તો કે ભાઈ કરાગ્રે વસ્તે લક્ષ્મી, મને તમને લક્ષ્મીજી હાથના આગળના ભાગમાં દેખાતા નથી મિત્રો, પરંતુ મારે કે તમારે કાંઈ પણ પૈસાની લેવડ દેવડ કરવી હોય ને તો હાથના આગળના ભાગનો જ તમે હંમેશા ઉપયોગ કરશો. ત્યાં એક વૈજ્ઞાનિક રીતે કરાગ્રે વસ્તે લક્ષ્મી સાચું પડે. કરમૂલે સરસ્વતી, અહીંયા આપણે મૂળના ભાગમાં આપણે સરસ્વતી વીણા વગાડતા દેખાતા નથી, પણ તમે બોલપેનથી લખવા બેસો ને ત્યારે એનો આધાર લેવો પડે અને ત્યારે એ વાક્ય બીજું સાચું પડે કે કરમૂલે સરસ્વતી, કરના મૂળના ભાગમાં સરસ્વતી રહેલા છે. બાકી તમે એનો આધાર ના લ્યો ત્યાં સુધી તમારી તાકાત નથી કે તમારી લેખીની પેન છે એ આગળ વધી શકે. કરમધ્યે તો ગોવિંદા, હથેળીની અંદર શ્રી કૃષ્ણનો વાસ છે. ગોરદા કાંઈ પણ તમારું શ્રી કૃષ્ણ અર્પણ કરવું હોય તો એમ કે હથે આચરો હાથમાં જલ લ્યો, નકર હું મોઢામાં નહોતો કે કોગળો ભરી લ્યો એમ ના કહીએ, પરંતુ નહીં મિત્રો, અહીં હથેળીમાં જ અહીંયા છે કે શ્રી કૃષ્ણનો વાસ છે. અને એટલા માટે કીધું કે પ્રભાતે કરદર્શનમ. તો સંસ્કૃતનો આ શ્લોક વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયો છે કે સત્ય છે. ઘણું બધું આવું છે જે આપણે જાણતા ના હોઈએ. બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. ધાર્મિક.